આ વચનામૃત સદા સુખી રહ્યાનું છે. શ્રીજી મહારાજે મુનિમંડળને પ્રશ્ન પૂછ્યો છે, જે ભગવાનનો ભક્ત હોય તેને એવો કયો ઉપાય છે જેણે કરીને સદા સુખી રહેવાય? પ્રશ્ન સીધો છે, તો પણ મહારાજે જે ઉત્તર કર્યો છે તે ઉપરથી સત્સંગમાં સદા સુખી રહ્યાનો ઉપાય છે એમ સમજવાનું છે.
મહારાજે જે કઈ અમુક વસ્તુ સામાન્ય હોય ને તો એનું વિધાન થાય તો એનો અર્થ શું છે કે એમાં ક્યાંક રહસ્ય મહારાજને વધારે કેવું છે રહસ્ય,
કારણ કે સામાન્ય રીતે સદા સુખી રહેવાનો ઉપાય તો એકલો વૈરાગ્ય જ પૂરતો છે.
અથવા ધર્મ એ પૂરતો છે. ધર્મ કે વૈરાગ્ય.
સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે એક વૈરાગ્ય બીજી વજ્રમણી, તેને તપાવી ન શકે કોઈ તાપ.
આધ્યાત્મિક ત્રણ પ્રકારના દુઃખ છે એ વૈરાગ વાળાને ન તપાવી કે દુઃખી તો એ સુખી તો થઈ ગયો એમ. સત્સંગમાં સુખી ન થાય. સત્સંગમાં તો ઓલા લોટ પીતા તો એ બિચારા દુખી બહુ થઈ ગયા, લોટ પીને રહેતા. હા, એક જ ટાઈમ લોટ પીવે. પણ આ રસોડું કરવું ને બ્રાહ્મણને નોકરીએ રાખવા, ત્યારે તો એ હાથે કરતા હતા એટલે બહુ વાંધો નતો, નોકરી નહોતા રાખતા. એ હું વળી બધું યાર, અને શાકભાજી લઈ આવવું, પાલક દરરોજ મગાવવો આપણે ને, એવું કહેવાય ને, પીસ જવાનું એવું હતા. તો સુખિયા ન થયા, એને બિચારાને બહુ મોટું દુઃખ. એટલે સત્સંગમાં તો વૈરાગ હોય તો એ સુખિયા થવા માટે ભગવાનના ભગતની હારે મેચિંગ થવું જોઈએ. ભગવાનના ભગતની હારે મેચિંગ ન થાય, બહુ ઊંચો જ હોય તોય સુખિયા ન થાય. મહારાજ મુક્તાનંદ સ્વામીનો વૈરાગ છે એને થોડોક
ડીમ
ડિક્રીઝ કરતા હતા. ડિક્રીઝ કહેવાય ને, શું કહેવાય,
ડીમ કર.
ડીમ કરતા હતા કે બધાને રહ્યો એમ. વર્તમાન પાળો, એમાં વર્તમાનમાં ડીમ ન કરે, વૈરાગમાં ડીમ કરે. વર્તમાન બધા પાળો, પણ બહુ વૈરાગ પછી બીજા થઈ જાય. એના કરતા બીજા ભગવાનના ભગતની હારે હેત પ્રીત કરો. વૈરાગ વાળા હોય એની હારે, બે વૈરાગ વાળા હોય એની હેત પ્રીત થાય. હે, એક વૈરાગ વિનાનો હોય ને એક વૈરાગ વાળો હોય તો થાય, તો શું કરે થાય?
ઓલાને ગુરુ બનવું.
કોક જોખવા આવે તો
કિંમત થાય ને
કિંમત કરે તો એને થાય, પણ બે વૈરાગ વાળા હોય તો, બે એમ ટના ટન વૈરાગ વાળા હોય, કા ઢળાતો હોય આમ હાલે તો,
શેરિંગ થઈ જાય, શેરિંગ થઈ જાય.
હે એટલે હેત ન થાય. એટલે વૈરાગ કરતા બે ને વૈરાગ તો છે એ કઠણ ન પડ્યું, આ હેત કરવું કઠણ પડ્યું. તો વૈરાગ કરતા કઠણ કયું? ભગવાનના ભગતમાં હેત કરવું એ વધારે કઠણ પડ્યું. અને એમાં વૈરાગ વાળાને ખાસ, વૈરાગ ન હોય એને કઠણ ન પડે. ભગવાનના ભગતમાં હેત કરવું એ કઠણ પડે, વૈરાગ વાળાને તો બહુ કઠણ પડે. અને ધર્મનો બરાબર
દાંડો
જડ હોય, એને ધર્મ જડ કે ને, એટલે એને ભગવાનના ભગતની હારે હેત કરતા બહુ કઠણ પડે. પછી ભલે બીજો એવો હાવ ઓલો, આપણે ઓલાની વાત નથી, હાવ વૈરાગ વાળાને બીજો વૈરાગ વિનાનો ભગત હોય એની વાત નહીં, વૈરાગ વાળાને એની હારે ટના ટન લે એવો વૈરાગ હોય એની હારે હેત કરવું કઠણ પડે કે વૈરાગ વિનાનો હોય એની હારે હેત કરવું કઠણ પડે? તો કે આ એના ઓલા જેવા તેવા કરે છે એના કરતા તો આ હારો છે. ધર્મ વાળો હોય ને બરાબર ટનાટન ધર્મ પાળતો હોય તો એની હારે એને હેત કરવું પડે કઠણ પડે, કે પછી ધર્મ વિનાનો ઢીલો હોય એની હારે હેત કરવું કઠણ પડે?
બરોબર હોય એમાં.
ઓલા કરતા તો ધર્મ વિનાનો હોય એના કરતા તો આમાં હેત કરવું સારું નહીં. એટલે મહારાજ કે ધર્મ પાળવો ટનાટન કે વૈરાગ ટનાટન રાખવો એના કરતા વૈરાગ વાળા ધર્મ વાળામાં હેત કરવું બહુ કઠણ. એ ભગવાનનો ભગત હોય એમાં હેત કરવું એના કરતા કઠણ છે. વૈરાગ એને એટલે વૈરાગે મેળવવામાં હાહ નતો ચડી ગયો, પણ આ ભગતની હારે હેત કરવામાં હાહ ચડી જાય. પાછો આના જેવો જ વૈરાગ વાળો હોય અને એને જેવો જ ધર્મ વાળો હોય તોય હાહ ચડી જાય. આના જેવો જ સાધુ હોય, સાધુતામાં શિરમોર એમ વિશ્વમંગલ સ્વામી સાધુતામાં જ આગળ વધી જાય કે ધ્યેય સ્વામી એમ, પણ બે ને બેને બારમો ચંદ્રમાં. સાધુતામાં એવો હોય તો એને સાધુતાના ગુણ વાળામાં હેત થાય નહીં, એટલે સત્સંગમાં સુખી ન થાય. વૈરાગ વાળો તો છે, ધર્મ વાળો છે, સત્સંગમાં સુખી નહીં, બહાર નીકળી જાય તો સુખી થાય બહુ. બહાર નીકળ્યો તો હું બીજા એવો હોય નહીં ને ટાટા.
એટલે સુખી થઈ જાય. આ તો સ્વામિનારાયણ ભગવાનનું કાતેલું છે. કાનીન કાતેલમાં ફોદો ન હોય.
એક વૈરાગ્ય બીજી વજ્રમણી, તેને તપાવી ન શકે કોઈ તાપ. તદ ઉપરાંત કદાચ લેવો હોય તો ધર્મની દ્રઢતા પણ સુખી થવા માટે ઠીક જરૂરી છે. સંતોષ વગેરે સાધનો સુખી થવા માટે પૂરતા છે. તો મહારાજે જે ઉત્તરમાં
ગૌધન ગજધન બાજી ધન સબય રતન ધન ખાન, જબ આવત સંતોષ ધન તબ સબ ધન દૂર સમાને. પેલું થઈ જાય. ઓલા બહુ સરસ સુભાષિત હતું. સર્પા પીબંતી પવનમ ન ચ દુર્બલાસ્ત શુષ્કે તૃણે વનગજો બલિના ભવંતી કંદે મૂલે મુનય ક્ષપયંતી કાલમ સંતોષ એવ નિધાન. એવું કે સુભાષિત છે. સંતોષ છે એ સુખનું નિદાન છે. સંતોષ નથી એને બધું છે તો એને સુખ નો આવે. તો સુખનું સાધન તો સંતોષ ગણવો, વૈરાગ ગણવો, ધર્મ ગણવો કે હું ગણવો? મહારાજે શું ગણ્યું? સદા સુખિયા રહેવાનું વચનામૃત. સદા સુખી એવું કે નહીં હરિમલબ સ્વામી સદા સુખી કે દુખ્યું થોડું થોડું એ વળી એક આઈટમ હોય, વન આઈટમ સ્વીટ જ ખાધી રાખો તો ડાહ થાય ને, પછી કોરે કોરું શાક ખાઈ જાય. 7-8 દી સ્વીટ જ મળી હોય ને આ કઈ ના મળ્યું હોય તો. એટલે નકરું સુખ જ મળે તો પછી સુખ નકરું સુખ ન જાય, દુઃખની થોડીક દાહ થાવી જાય.
તો મહારાજે જે ઉત્તરમાં ભગવાનને ભગવાનના ભક્તમાં અતિશય પ્રીતિ, મિત્રભાવ, સંગ વગેરે બતાવ્યા છે તે સત્સંગ જેને સદા સુખદાયી બનાવવો હોય તેને માટે ખૂબ જરૂરી છે.
સત્સંગ પોતાના સુખ માટે કેમ થાય એના સાધન મારે કીધા. વૈરાગ હોતે હોવો જોઈએ. જો વૈરાગ ન હોય તો સત્સંગ પોતાના સુખદાયક ન થાય. ધર્મ હોતે હોવો જોઈએ, ઇન્દ્રિયો જીતેલા હોવા જોઈએ, એટલું બધું હોય તોય ન થાય. હા બસ, ભગવાનના ભગતમાં એને પ્રીતિ હોવી જોઈએ, એનો અભાવ, એનાથી કંટાળો ન હોવો જોઈએ. બોરિંગ ક્યાં થાવ તમે? વિશ્વમંગલ સ્વામી. આપણે તો વિશ્વમંગલ સ્વામીથી બોરિંગ થઈ જાય. આપણું ધાર્યું વારા ઘડીએ ન કરે તો બોરિંગ થાય કે નથી? બોરિંગ ક્યાં થાય એમ?
મેચિંગ ન હોય.
પેલા પોઈન્ટ જોવે તો બોરિંગ કરે ને એમ. બોરિંગ થાય જ નહીં.
તો મહારાજે જે ઉત્તરમાં ભગવાનને ભગવાનના ભક્તમાં અતિશય પ્રીતિ, મિત્રભાવ, સંગ વગેરે બતાવ્યા છે તે સત્સંગ જેને સદા સુખદાયી બનાવવો હોય તેને માટે ખૂબ જરૂરી છે. સત્સંગ
આ સત્સંગ મારા સુખ માટે થાય તો એને, એટલે મારા ખાલી સુખ માટે નહીં, પણ સદા ને સુખ માટે, મારા સદા સુખ માટે થાય એવું જ એને ઈચ્છવું હોય તો એને આમ કરવું.
મારા સુખ માટે
આ એના સાધન છે.
સત્સંગની મહાનતાનો ફાયદો જેને ઉઠાવવો છે તથા શાસ્ત્રમાં કહેલું જે
સત્સંગ તો કેવો છે, એમાં કેટલું સુખ છે, મહાવિષ્ણુ રૂપ છે, ચિંતામણી છે, પારસમણી છે. હવે એનાથી આગળ કેવું હું એવો છે, એનો ફાયદો ઉઠાવવો હોય તો આ આવું આવું થવું. એનો ફાયદો, એનું સુખ જો ઉઠાવવું હોય તો
સત્સંગની મહાનતાનો ફાયદો જેને ઉઠાવવો છે તથા શાસ્ત્રમાં કહેલું જે સત્સંગનું મહાસુખ સુખ છે તેને સદા પામવાની ઈચ્છા છે તેને માટે મહારાજે આ બધા સાધનો ગણાવ્યા છે. માટે સત્સંગમાં સદા સુખી રહેવાનો શો ઉપાય છે? અથવા તો એમ કહો કે કેવી વ્યક્તિને સત્સંગ સદા સુખદાયી થાય? મહારાજ તેના ઉત્તરમાં કહે છે કે એ ભક્તને એક તો દ્રઢ વૈરાગ્ય હોય તથા બીજો અતિશય દ્રઢ સ્વધર્મ હોય, અને એ બે સાધને કરીને જેણે પોતાની ઇન્દ્રિયો જીતીને પોતાને વશ કરી હોય તે જ સદા સુખી રહી શકે છે.
વશ કરવાનું તાત્પર્ય એમ કે ભગવાનના ભક્તિમાં પ્રવર્તાવો. ભગવાનની ભક્તિમાં જેટલી ધારે એટલી પ્રવર્તાવી શકે અને બીજેથી ગમે ત્યાંથી પાછી વાળી શકે, નબળા માર્ગમાંથી પાછી વાળી શકે, તો એ જીતેન્દ્રિય પુરુષ.
મહારાજ કહે છે કે ઉપરના બે સાધનોથી જેણે પોતાની ઇન્દ્રિયોને જીતીને વશ ન કરી હોય તેને કોઈ ઠેકાણે સુખ થાય નહીં. જ્યારે ભક્તિ કરતો હોય ને ઇન્દ્રિયો વિષયમાં તણાઈ જાય ત્યારે હરિભક્તના હૃદયમાં અતિશય દુઃખ થાય છે.
હરિભગતને આ દુઃખ થાય અને હરિભગત ન હોય તો એને જમપુરીમાં જઈને ધોકા ખાય ત્યાં દુઃખ થાય, પણ થાય ખરું. હરિભગતને તો અહીંયા જ થઈ જાય કે અરે ભગવાન કુરાજી થાય, સાધુ કુરાજી થાય, એમ મનમાં એમ થાય.
માટે ભગવાનને ભગવાનના ભક્તના સંગે રહ્યો થકો પણ દુઃખી થઈ જાય છે. માટે ઇન્દ્રિયો જીતવા માટે વૈરાગ્ય અને ધર્મ અતિ જરૂરી છે અને ત્યારે જ સુખી રહી શકાય. એવો હોય ને પછી તેને ભગવાનને ભગવાનના ભક્તમાં અતિ પ્રીતિ હોય, તેની સાથે અતિ મિત્રતા વર્તતી હોય અને તેનો સંગ અતિ ગમતો હોય તો તેને સત્સંગ સુખદાયી થાય.
આ સમૂહની હારે રહેવાનું ગમવું જોઈએ, એને રુચિ જોઈએ, રહ આવવો જોઈએ કે હાલો ભાઈ આપણે બીજે હતા એના ત્યારે રહ હતો કે અહીંયા આવ્યા પછી રહ વધ્યો, એને રહ વધવો જોઈએ. તો મા બાપમાં રહ હોય એના કરતા રહ વધે? મારે એવું કીધું વધવો જોઈએ. એને રહ વધે તો સુખદાયક થાય, જેટલો રહ વધે એટલો સુખદાયક થાય. રહ ઓછો થઈ જાય તો સુખદાયક ન થાય, કઠવા મળે. કારેલાનું શાક છે કેવું કઠે, જાતા જાતા ક્યાંક હોય તો તાવે થાને ઠોઠો મારી દે તો માંડ ઉતરી જાય.
જ્યારે ભક્તિ કરતો હોય ને ઇન્દ્રિયો વિષયમાં તણાઈ જાય ત્યારે હરિભક્તના હૃદયમાં અતિશય દુઃખ થાય છે. માટે ભગવાનને ભગવાનના ભક્તના સંગે રહ્યો થકો પણ દુઃખી થઈ જાય છે. માટે ઇન્દ્રિયો જીતવા માટે વૈરાગ્ય ને ધર્મ અતિ જરૂરી છે અને ત્યારે જ સુખી રહી શકાય. એવો હોય ને પછી તેને ભગવાનને ભગવાન
એટલે મહારાજે એવી વ્યાખ્યા કરી કે ક્યારેક વૈરાગ હોય ને ધર્મ હોય પણ ઇન્દ્રિયો જીત્યા ન હોય ત્યાં સુધી ઓલા બે બરાબર કહેવાય નહીં, જોઈન્ટ છે.
નહીં.
વૈરાગ ઇન્દ્રિયો જીતીને ભગવાનમાં પ્રવર્તાવે ત્યારે એનો વૈરાગ હાચો અને ત્યારે એનો ધર્મ હાચો. ત્યાં સુધી ધર્મ છે તો એ ન કહેવાય. એવું મારે તો ટોન છે એવું વચનામૃતમાં.
માટે ઇન્દ્રિયો જીતવા માટે વૈરાગ્ય અને ધર્મ અતિ જરૂરી છે.
મહારાજે વચનામૃતમાં મૂળમાં એમ કીધું કે તેને જ ધર્મ વાળો કહીએ અને વૈરાગ વાળો કહીએ એમ કીધું. એટલે એનો અર્થ એવો છે કે જ્યાં સુધી ઓલા ન હોય ત્યાં સુધી ઓલા હોય તો એ ન કહેવાય વૈરાગી.
આમાં કઈ ક્રમ તો નથી
કેમ ક્રમ?
કે પેલા ધર્મ વૈરાગ, પેલા ઇન્દ્રિયને જીતવી, પછી
ના ના, પેલા એની ઇન્દ્રિયો જીતી ન હોય કે ધર્મ અને વૈરાગ, ધર્મની પ્રેક્ટિસ અને વૈરાગનો સપોર્ટ, ત્યારે ઇન્દ્રિયો જીતી શકાય. અને ઇન્દ્રિય જીતવાનો ટાર્ગેટ
પછી એના હેત થાય એવું કઈ નહીં. હેત તો.
ના નહીં, એ તો જીત્યા વિના હોય, ઇન્દ્રિયો ન જીત્યા હોય એને ભગવાનના ભગતમાં હેત તો થાય જ છે ને. એને બીજી કે ગમે ત્યાં હેત થાય એમ ભગવાનના ભગતમાં હેત થાય. આનો ક્રમ ખરો. ઇન્દ્રિયો જીતવાના એ પછી થાય, જ્યાં સુધી વૈરાગ્ય ધર્મની હાજરી ન હોય ત્યાં સુધી ઇન્દ્રિયો જીતે ન હોય કઈ, એનો ક્રમ ખરો. ભગવાનના ભગતમાં હેત, ભગવાનના ભગતથી મન નોખું પડવું, એનો કઈ એવો ક્રમ નથી.
માટે ભગવાનને ભગવાનના ભક્તના સંગે રહ્યો થકો પણ
ઉલટું ઓલાની ગેરહાજરીમાં હોતે આ જો એને હેત થઈ જાય તો ઇન્દ્રિય જીતવા અને વૈરાગ લાવવાની હેલું પડે, હેલું પડી જાય. અને ઓલું જો આના ભગવાનના ભગતનો આધાર ન હોય ને ભગવાનનો આધાર ન હોય ને ભક્તિનો આધાર ન હોય તો એને જીતવું કઠણ પડે, એવું ખરું.
માટે ઇન્દ્રિયો જીતવા માટે વૈરાગ્ય અને ધર્મ અતિ જરૂરી છે અને ત્યારે જ સુખી રહી શકાય. એવો હોય ને પછી તેને ભગવાનને ભગવાનના ભક્તમાં અતિ પ્રીતિ હોય, તેની સાથે અતિ મિત્રતા વર્તતી હોય અને તેનો સંગ અતિ ગમતો હોય તો તેને સત્સંગ સુખદાયી થાય.